અકોટા બ્રિજ પર થયેલા ગમખ્વાર અકસ્માતના પગલે ડી ડિવિઝનના એસીપી એવી કાટકર દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી.
ગત રાત્રિના અ, સાડા બારથી પોણા એકની વચ્ચે અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અકોટા બ્રિજ ઉપર અ, એક કલ્પ કનકભાઈ પંડ્યા નામના ઈસમે એના કબજાની ફોર વ્હીલ ગાડી Baleno number G J zero six K H સાતસો બાસઠની પૂર ઝડપે ચલાવી અને અકોટા બ્રિજ ઉપર બેસેલ અ, આકાશ રાકેશભાઈ ચોમલ તથા આસ્થા નયનભાઈ પરીખ અને પ્રીતિ રાજેન્દ્રભાઈ શર્મા, જેઓ ત્યાં અકોટા બ્રિજ ઉપર બેસેલ હતા, તેમને સાથે અકસ્માત કરી અ, ગંભીર ઈજા પહોંચાડતા અ, આકાશ રાકેશભાઈ ચોમલનાઓનું મોત નિપજાયેલ, જે બાબતે અ, અકોટા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ બાબતે આઈપીસી ત્રણસો ચાર મુજબ અ, ગુનો નોંધવામાં આવેલ છે તથા તેની અ, કારમાંથી એક અ, નશાકારક પ્રવાહી ભરેલ પ્લાસ્ટિકની બોટલ મળી આવેલ, જે અંગે પણ અ, અલગથી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. એની અ, અ, વ્યવસ્થિત પૂછપરછ કરવામાં આવશે અને અ, આગળ જે એને ગુનાના કામે ધરપકડ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે.